રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ છ રાશિના લોકો બે હજાર ચોવીસના જૂન મહિનામાં કરોડપતિ અને ધનવાન બની જશે. મિત્રો, માતા લક્ષ્મીજીના શુભ સંયોગના કારણે મહાલક્ષ્મી યોગથી આ ભાગ્યશાળી છ રાશિના લોકો થશે ધનવાન. હવે ઉદ્દેશ્ય માત્ર આ છ રાશિના લોકોનો છે. તેમના જીવનના તમામ દુઃખ તકલીફો દૂર થવાના છે અને આ છ રાશિના લોકો જવાના છે, તેમના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. હવે દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિના જાતકોને મળશે સુખ, જે આ છ રાશિઓનું જીવન બદલી નાખશે. પૈસાથી સમૃદ્ધ તમને તે છ ભાગ્યશાળી રાશિઓ વિશે માહિતી મળશે, જે આજે આ વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છે. તો તમે બધા આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો આ વિડીયો પાંચ રાશિના જાતકો પર આધારિત છે. વિડીયો શરૂ કરીએ તે પહેલા, હે માતા લક્ષ્મી, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. મિત્રો, ગ્રહોના સંક્રમણ અને ચાલના હિસાબે આ રાશિના લોકો માટે જૂન મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે. આ મહિને ચાર પાંચ નહીં પરંતુ છ મુખ્ય ગ્રહો પોતાની રાશિ બદલવાના છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર માટે જૂન મહિનો ખૂબ જ મહત્વપૂર્ણ છે. શુક્ર, બુધ, મંગળ, સૂર્ય અને શનિની ચાલમાં પરિવર્તન આવશે, જેના કારણે કેટલીક રાશિઓ માટે ભાગ્ય ચમકશે અને આ છ રાશિઓના ધનને કારણે થશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાશિચક્રનું આપણા જીવનમાં ઘણું મહત્વ છે, કારણ કે રાશિચક્રના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારો સમય જાણી શકાય છે કે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો તેની સીધી અસર અમુક રાશિઓ પર પડે છે, જીવનમાં સુખ શાંતિ હોય છે. પરંતુ ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
જૂન બે હજાર ચોવીસમાં સંકેતો. શુક્ર, સૂર્ય, શનિ, બુધ, મંગળ સહિત પાંચ મોટા ગ્રહોની ગતિવિધિ થવા જઈ રહી છે અને સૂર્ય તેમના રાશિચક્ર બદલશે, જ્યારે શનિ તેની પોતાની રાશિ કુંભ રાશિમાં પાછળ રહેશે. મોટા ગ્રહોની આ ચાલની તમામ બાર રાશિઓ પર અસર થવાની ખાતરી છે. જો કે છ રાશિના લોકો પર પણ તેની સકારાત્મક અસર પડશે, જે તેમના માટે આશીર્વાદ સમાન હશે. તમને જણાવી દઈએ કે જૂન મહિનામાં દેવી લક્ષ્મીના આશીર્વાદથી કેટલીક એવી મહાન શુભ વસ્તુઓ થશે, જે સંયોગથી મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે, જેના કારણે હવે બાર રાશિઓમાંથી આ છ રાશિના લોકોનું ભાગ્ય સારું થવા જઈ રહ્યું છે. આ બાર રાશિઓમાં માતા લક્ષ્મી હવે આ રાશિમાં ચમકવા જઈ રહી છે. છ રાશિના લોકો બે હજાર ચોવીસના જૂન મહિનામાં કરોડપતિ બનવા જઈ રહ્યા છે. કહી શકાય કે આ રાશિના લોકો પૈસાથી અમીર બનવા જઈ રહ્યા છે. તો મિત્રો, ચાલો જાણીએ એ કઈ કઈ રાશિના લોકોનું નસીબ છે જે ચમકવા જઈ રહ્યા છીએ. મિત્રો, ચાલો તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ, કારણ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી બે હજાર ચોવીસના જૂન મહિનામાં બની રહેલ મહાલક્ષ્મી યોગ તમને ખૂબ જ શુભ સંયોગથી કરોડપતિ બનાવવા જઈ રહ્યો છે. આ પાંચ રાશિઓ હવે તમને ધનવાન બનવાથી કોઈ રોકી શકશે નહીં. જેની અમે વાત કરી રહ્યા છીએ તે પ્રથમ રાશિ આ છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી જૂન બે હજાર ચોવીસનો મહિનો તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી છે. આ સમયે તમને ચારે બાજુથી ખુશીઓ મળવાની છે. આ સમયે તમારા માટે અભૂતપૂર્વ સંપત્તિના યોગનો ખૂબ જ શુભ સંયોગ બની રહ્યો છે. મેષ રાશિના લોકો, તમારા જીવનમાં તમે જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે તમામ સમસ્યાઓ હવે જૂન બે હજાર ચોવીસમાં મુખ્ય ગ્રહો મેષ રાશિના પરિવર્તનને કારણે દૂર થવા જઈ રહી છે. આ રાશિના લોકો માટે આ સમય દરમિયાન તમારા ઘણા અધૂરા કાર્યો પૂરા થશે અને તમે તમારા કરિયરનો વિસ્તાર વધારવામાં પણ સફળતા મેળવી શકશો. પ્રોફેશનલ લાઈફમાં પ્રગતિની ઘણી સારી તકો મળશે અને આત્મવિશ્વાસ ખૂબ જ વધી જશે, જે તમારા જીવનના ઘણા ક્ષેત્રોમાં ફાયદો થશે અને તમને સારો ફાયદો થશે. તમારા મૂલ્યો વધશે. બે હજાર ચોવીસના જૂન મહિનામાં તમારા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળશે.
બિઝનેસ કરવાથી તમારા બિઝનેસમાં ઘણો આર્થિક ફાયદો થશે. અને સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે કામ કરો છો તો મેષ રાશિના લોકો માટે જૂન બે હજાર ચોવીસમાં તમને નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળવાના છે. ઉદાહરણ તરીકે, તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારી સેલેરી વધી શકે છે. અમે તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો, તમે જે પણ કામમાં હાથ લગાવો છો તો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી વર્ષ બે હજાર ચોવીસનો મહિનો ખૂબ જ સારો સાબિત થશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ વિશે વાત કરીએ તો તે છે સિંહ રાશિ. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે દેવી લક્ષ્મીના આશીર્વાદ જૂન બે હજાર ચોવીસમાં તમારા પર વિશેષ પ્રભાવ બની રહ્યો છે, જેના કારણે સિંહ રાશિના લોકો માટે જૂન બે હજાર ચોવીસનો મહિનો રાશિ પરિવર્તનને કારણે ઘણો ફળદાયી માનવામાં આવે છે. મુખ્ય ગ્રહોના સંકેતો આ સમયગાળા દરમિયાન વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનમાં લાભની ઘણી સુવર્ણ તકો મળશે અને તમને કમાણીના નવા રસ્તાઓ પણ મળશે અને બુધની કૃપાથી તમને બુદ્ધિ અને બુદ્ધિ પ્રાપ્ત થશે. સૂર્ય ગ્રહના શુભ પ્રભાવથી માનસિક માન સન્માન અને કીર્તિમાં વધારો થશે અને શુક્ર ગ્રહના શુભ પ્રભાવથી ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે અને તમારી આસપાસનું વાતાવરણ સકારાત્મક રહેશે. તમને તમારા જીવનમાં પણ સફળતા મળવાની છે અને વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ સારો સાબિત થશે. સિંહ રાશિના લોકો તમારી સાથે વાત કરી રહ્યા છે કે તમને તમારા કાર્યક્ષેત્રમાં પ્રમોશન અથવા પગાર વધારો મળી શકે છે. તમે જે પણ કામ કરશો તેમાં વ્યાપારમાં બમણી અને ચારગણી પ્રગતિ કરશે. અને સાથે જ તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકોને સંતાન પ્રાપ્તિની શુભ તકો છે. જૂન બે હજાર ચોવીસના મહિનામાં તમે પૂર્ણતા મેળવી શકો છો. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો, તો આ સમયનો સંપૂર્ણ લાભ લો. મિત્રો, હજુ સુધી તમે વિડીયોને લાઈક ન કરી હોય તો એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, જો આપણે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિની વાત કરીએ. નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદ ખાસ કરીને જૂન બે હજાર ચોવીસમાં તમારા પર વરસી રહ્યા છે. આ સમય દરમિયાન માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ કૃપા વરસાવશે.
આ છ ગ્રહોના સંક્રમણને કારણે તમારા પર દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન છે. આ સમયગાળા દરમિયાન તમને અંગત લાભ થવાની સંભાવના છે. તમને તમારા વ્યવસાયિક જીવનમાં ઘણા લાભ મળશે અને તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવામાં સફળ થશો અને ગ્રહોના શુભ પ્રભાવને લીધે તમારી ઘણી ઈચ્છાઓ પરિપૂર્ણ થશે અને તમે તમારી બધી જવાબદારીઓ નિભાવી શકશો અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. અને કન્યા રાશિના જાતકોને મિલકત અને ગિફ્ટ ખરીદવાની ઈચ્છા પણ પૂરી થશે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. તમારા માટે એક વાહન ખરીદવાની પણ શક્યતા છે. મિત્રો, કન્યા રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે પ્રેમમાં રહેલા લોકોને તેમના પ્રેમમાં સફળતા મળવાની છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી જૂન બે હજાર ચોવીસનો મહિનો તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. કન્યા રાશિના જાતકો, બે હજાર ચોવીસના જૂન મહિનામાં તમારા પર દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ રહેશે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો. નંબર ચાર, વૃષભ રાશિ. મિત્રો, વૃષભ રાશિના લોકોને કહો કે ખાસ કરીને જૂન બે હજાર ચોવીસમાં તમારા પર દેવી લક્ષ્મીનો અપૂર્વ આશીર્વાદ વરસી રહ્યો છે. આ રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમારા તમામ દુઃખ માતા લક્ષ્મીની કૃપાથી તમને ધનલાભ થવાનો છે. મોટા ગ્રહોના રાશિ પરિવર્તનને કારણે વૃષભ રાશિના લોકો માટે જૂન બે હજાર ચોવીસનો મહિનો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન પરિવારમાં શુભ કાર્યોનું આયોજન થઈ શકે છે અને નોકરી કરતા લોકોનું કરિયર મજબૂત બનશે અને ઘણા પ્રભાવશાળી લોકો સાથે પરિચય પણ વધશે અને કંઈક કરવાનો પ્રયાસ કરી શકશો. કામકાજમાં નવા ગ્રહોના શુભ પ્રભાવને લીધે તમને આધ્યાત્મિક સંપત્તિ અને સટ્ટાબાજી દ્વારા પર્યાપ્ત રકમ મળશે. જો તમને ગમે તેટલી તકલીફો છે, હવે તે દૂર થવા જઈ રહ્યું છે. તો વૃષભ રાશિના લોકોને ઋણમાંથી મુક્તિ મેળવશે. તે પણ જણાવી દઈએ કે જો તમે કોઈ કામ કરી રહ્યા છો તો તે બીજાના કલ્યાણ માટે કરો, તમને આનો લાભ મળશે. દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. અને અમે તમને જણાવી દઈએ કે તમારા પરિવારમાં અને સાથે જ નોકરી કરતા લોકોમાં ખુશીનું વાતાવરણ રહેશે.
તમને તમારી નોકરી સંબંધિત કોઈ ખૂબ જ સારા સમાચાર મળી શકે છે. તમને તમારી નોકરીમાં પ્રમોશન મળવાની શુભ સંભાવનાઓ છે, જેના કારણે તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નંબર પાંચ, ધનુ રાશિ. મિત્રો, ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે ખાસ કરીને જૂન બે હજાર ચોવીસમાં તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે, જેના કારણે આ રાશિના લોકો રાશિચક્રના છ મુખ્ય ગ્રહોના પરિવર્તનને કારણે તમને ચારે બાજુથી ઘણો લાભ મળવાનો છે. ધનુ રાશિના જાતકો માટે જૂન મહિનો વૈભવ અને સમૃદ્ધિ લઈને આવી રહ્યો છે. જૂન બે હજાર ચોવીસનો મહિનો ધનુ રાશિના લોકો માટે ગ્રહોની શુભ દ્રષ્ટિ વાંચીને તમને જણાવી દઈએ કે તેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારી બધી સમસ્યાઓ હવે દૂર થવા જઈ રહી છે. તમે નવું વાહન પણ ખરીદી શકો છો. તમે નવું ઘર પણ ખરીદી શકો છો. તમારા માટે શુભ સંયોગ બની રહ્યો છે. તે જ સમયે દેવી લક્ષ્મીની કૃપાથી પ્રેમમાં રહેલા લોકોને સફળતા મળશે. ચાલો તમને જણાવીએ કે આ સમય દરમિયાન તમારા માટે જૂન બે હજાર ચોવીસનો મહિનો ખૂબ જ સારો રહેવાનો છે અને તમારા બધા સપના સાકાર થશે. હા મિત્રો, ધનુ રાશિના લોકો, તમને લાગશે કે દેવી લક્ષ્મીની કૃપાથી જૂન બે હજાર ચોવીસનો મહિનો તમારા માટે ખૂબ જ સારો પસાર થશે. તમારા માટે ભાગ્યશાળી સમય કહી શકાય છે. સમયનો સદુપયોગ કરો. નંબર છ, કુંભ રાશિ. મિત્રો, આ યાદીમાં આવનારી ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિ કુંભ રાશિ છે. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર જૂન બે હજાર ચોવીસમાં થવાની છે. ખાસ કરીને આ મહિનામાં થવા જઈ રહ્યું છે, જેના કારણે તમને વિદેશ પ્રવાસની તક પણ મળી શકે છે. કુંભ રાશિના લોકો હવે વિદેશમાં ભણવાનું કે નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે. જો એમ હોય તો આ સમયે તમારું આ સપનું પૂરું થઈ શકે છે. જો તમે કોર્ટના મામલામાં સંઘર્ષ કરી રહ્યા છો તો તમને તેમાં ચોક્કસપણે સફળતા મળશે. કુંભ રાશિના લોકો માટે જૂન બે હજાર ચોવીસમાં ધનલાભ થવાની પ્રચંડ સંભાવનાઓ છે. નાણાકીય લાભ થશે તેમજ તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે અને કોઈપણ કાર્ય માટે લીધેલી યાત્રાઓ તમારા માટે મોટાભાગે સફળ સાબિત થશે.
પરિવાર સાથે સાથે અમે તમને જણાવીએ કે કુંભ રાશિના લોકો, જો તમે ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો તો તમે તમારું ઘર ખરીદી શકો છો. આના માટે પણ શુભ તકો છે. કુંભ રાશિના લોકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી જૂન બે હજાર ચોવીસનો મહિનો તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. હા મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. જે રાશિઓ પર બે હજાર ચોવીસનો મહિનો આવશે, માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકોને કરોડોની સંપત્તિ મળવાની સંભાવના છે. જૂન બે હજાર ચોવીસમાં દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકો માટે ખૂબ સંપત્તિ મળવાની સંભાવના છે. તે આ મહિનામાં બની રહ્યો છે. તેથી આ રાશિના લોકોએ જૂન બે હજાર ચોવીસના આ મહિનાનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ. સમયને સરકી જવા ન દો. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.